સુરતના સામાજિક આગેવાન જીજ્ઞેશ મોદી અનેક બીમારીઓથી પીડાતા હતા, ત્યારે તેમને ભગવાન સમાન ડોક્ટર પરાગ શાહ મળ્યા અને વર્ષ 2009થી સારવાર કરાવ્યા બાદ આજે જીજ્ઞેશ મોદી એકદમ સ્વસ્થ થતા તેઓએ ડોક્ટર પરાગ શાહનો આભાર માન્યો હતો.
ડૉક્ટરને લોકો ભગવાનનું બીજું સ્વરૂપ માને છે અને આજની ભાગદોડી ભરી જિંદગીમાં ખાવા પીવા અને પૈસા કમાવાની લાઈનમાં પણ શરીરનું ધ્યાન રાખવું ભૂલી રહ્યા છે અને એને અનેક બીમારીઓ રોજે રોજ નવી નવી થઈ રહી છે. અને ખાસ આખું ફરીથી યાર હું લખ્યું છે ફરીથી, ડૉક્ટરોને લોકો ભગવાનનું બીજું સ્વરૂપ માને છે અને આજની ભાગદોડ ભરી જિંદગીમાં ખાવા પીવા અને પૈસા કમાવાની લાઈનમાં શરીરનું ધ્યાન રાખવું ભૂલી રહ્યા છે અને અનેક બીમારીઓ રોજબરોજ નવી નવી થઈ રહી છે. ખાસ શરીર વધી જવું સામાન્ય થતું જાય છે, પરંતુ સુરતના સામાજિક આગેવાન જીજ્ઞેશ મોદીને વર્ષ 2009માં અનેક બીમારીઓ સાથે આવતા જાણીતા અનેક ડૉક્ટરો પાસે તપાસ કરાવી, પરંતુ કોઈ ખાસ રિઝલ્ટ મળ્યું નહીં. પણ આખરે અમદાવાદના ડૉક્ટર પરાગ શાહ, કે જેઓ એકમાત્ર એન્ડોક્રાઇનોલોજી છે અને તેની પાસે ભારતભરના લોકો દરેક રાજ્યમાંથી ટ્રીટમેન્ટ લેવા આવે છે, તેઓએ જીજ્ઞેશ મોદી મળ્યા અને તેમની પાસે સારવાર શરૂ કરી. જે વખતે બીજા ડૉક્ટરે હાથ ઊંચા કર્યા હતા, તે ડૉક્ટર પરાગ શાહ એ જીજ્ઞેશ મોદીની સારવાર શરૂ કરી અને આજે એકદમ સ્વસ્થ અને શરીર પણ બહુ ઉતરી ગયું, હાલ એક નોર્મલ વ્યક્તિની જેમ જીવન જીવી રહ્યા છે. ત્યાં તેઓ દર્દી સામાજિક આગેવાન જીજ્ઞેશ મોદી અને ડૉક્ટર પરાગ શાહ પોતાની વાત કરી હતી.
જિજ્ઞેશભાઈ મોદી સુરતના રહેવાસી છે અને મારા માટે ખૂબ જ લાગણી પ્રેમ ધરાવે છે. તે મારી પાસે 2009માં ખૂબ જ વધારે વજન, ખૂબ જ વધારે કોલેસ્ટ્રોલ અને લીવરની અંદર ફેટના પ્રોબ્લેમ સાથે આવ્યા હતા. અને ઘણા બધા લોકોને એવો ડર હતો કે જિજ્ઞેશભાઈનું આયુષ્ય એમની બીમારીઓના કારણે ખૂબ જ ટૂંકું થઈ જશે અને એમના હૃદય, કિડની, લીવર બધા ખરાબ થઈ જશે. આજે 13-14 વર્ષ પછી પણ જિજ્ઞેશભાઈ ભગવાનની કૃપાથી સરસ રીતે સ્વસ્થ જીવન જીવે છે. કિડની, હૃદય, આંખો બધું સરસ છે. ત્યાં સુધી કે આ કોરોનાની બીમારીમાં આટલા વજન સાથે.
મારું નામ જિજ્ઞેશભાઈ મોદી છે. હું સુરત જિલ્લા મહામંત્રી છું અને આજે 2009થી હું ડૉક્ટર પરાગ શાહ એલએસબીથી સિલ્વર બ્રુક બી બીજા માળે એની સારવાર કરાવું છું. અને જ્યારે હું ગયો હતો 2009માં, ત્યારે એટલી કટોકટી સ્થિતિમાં ગયો હતો, કારણ કે આપણા સુરતના ડૉક્ટરે કીધું કે આ બહુ ખરાબ પરિસ્થિતિ છે, લોહી જાડું થઈ ગયેલું હતું ને પહેલાં રિક્સ આપણા આભાવાળાએ મોકલેલું હતું, રિક્સનું બી બહુ મોટું રિક્સ હતું. છતાં મારા ડૉક્ટરે મને હિંમત આપી કે જિજ્ઞેશભાઈ, તમે ટેન્શન નહીં લો, હું તમને જીવાડી દઈશ. ને આજે હું 2022માં આપની સમક્ષ છું.
આજે જિજ્ઞેશ મોદીએ ડૉક્ટર પરાગ શાહને ભગવાનથી કંઈ કમ નથી તેમ જણાવ્યું હતું અને બીજા લોકો પણ આવા કોઈ પણ બીમારીથી પીડાતા હોય તો હિંમત રાખીને આવા ડૉક્ટરો પાસે જવું જોઈએ તેમ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.